નમસ્કાર મારા પ્રિય પશુપાલક મિત્રો, આજના ટોપિકમાં આપણે વાત કરવાની છે જે મફતમાં પશુપાલક મિત્રો માટે જે ખાણ યોજના છે એ શરૂ થઈ છે, તો એમાં આપણે ખેડૂત મિત્રોને શું ડોક્યુમેન્ટ જોશે તેમજ ઓનલાઈન અરજી કરવાની શું તારીખ છે અને એની છેલ્લી તારીખ શું છે. તો એમાં છે આપણે જે એકસો પચાસ કિલો જેટલું મફતમાં ખાણ છે એ મળવાપાત્ર થશે. તો એમાં ખેડૂત મિત્રોને કઈ રીતે ઓનલાઈન અરજી કરવી, તો એમાં આપણે ગાય ભેંસ જે આપણે પશુપાલક મિત્રો ઘરે રાખતા જ હશે, ગુજરાતના લગભગ દરેક ઘરમાં પશુપાલકનો તો વ્યવસાય ખેડૂત મિત્રો કરતા જ હશે અને તેમાં કયા વર્ગના જે લોકોને છે એ આ સહાય છે મળવાપાત્ર થશે, તો એના વિશે પણ આગળ હવે વાત કરશું. તો ખેડૂત મિત્રો, પશુપાલકનો જે પણ મિત્રો વ્યવસાય કરતા હોય તો એ છે જલ્દીથી ઓનલાઈન અરજી કરી દઈએ, જેથી કરીને ખેડૂત મિત્રોને પશુપાલક માટે એકસો પચાસ કિલો જેટલું ખાણ છે એ મળવાપાત્ર થશે. તો એ આ યોજના છે એમાં અનુસૂચિત જાતિના પશુપાલકોના જે ગાભણ પશુઓ છે એમાં ગાય ભેંસ છે એને ખાણ સહાય છે એ મળવાપાત્ર થશે. તો આવી યોજના છે સરકાર દ્વારા દર વર્ષે લોન્ચ કરવામાં આવતી હોય છે અને આમ યોજના છે એમાં લાભાર્થી દીઠ એકસો પચાસ કિલો જેટલું ખાણ છે એ મળવાપાત્ર થશે અને સોએ સો ટકા લેખે સહાય છે મળવાપાત્ર થશે. અને આગળ એ પછી વાત કરીએ અનુસૂચિત જનજાતિના પશુપાલક છે એને પણ આ યોજનાનો લાભ છે એ મળવાપાત્ર થશે. તેના માટે પણ લાભાર્થી દીઠ એકસો પચાસ કિલો જેટલું ખાણ છે એ મળવાપાત્ર થશે અને સો ટકા લેખે સહાય છે એ આ ચાલુ થઈ ગઈ છે. તો જલ્દીથી ઓનલાઈન અરજી કરી દેવી. અને સામાન્ય જાતિના પશુપાલકના જે પણ પશુપાલક મિત્રો છે ગાય ભેંસ એને પણ ખાણની સહાય છે એ મળવાપાત્ર થશે, તો એને પણ એકસો પચાસ કિલો જેટલું ખાણ છે એ મળવાપાત્ર થશે. અનુસૂચિત જાતિના પશુપાલકના જે છે મિત્રો એને પણ એટલું જ ખોળ મળવાપાત્ર થશે. અનુસૂચિત જનજાતિના લોકો છે એ પણ ઓનલાઈન અરજી કરી શકે અને સામાન્ય જાતિના પશુપાલક છે એને પણ એટલું જ ખોળ છે એ મળવાપાત્ર થશે. અનુસૂચિત જાતિના પશુપાલકને ગાય ભેંસના વિયાણા બાદ ખાણ સહાય છે એ પણ મળવાપાત્ર થતી હોય છે. તો એમાં પણ રાજ્ય સરકારશ્રી દ્વારા નિયત થયેલ ખાણદાણના ભાવે જિલ્લા દૂધ ઉત્પાદન સહકારી સંઘ દ્વારા ઉત્પાદિત થયેલ ખાણ દાણ વિતરણ કરવાનું રહેશે. લાભાર્થી દીઠ એમાં પણ એકસો પચાસ કિલો જેટલું ખાણ છે એ મળવાપાત્ર થશે. તો એમાં પણ અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ તેમજ સામાન્ય વર્ગના પશુપાલક મિત્રો છે તેને પણ સહાય છે એ મળવાપાત્ર થતી હોય છે. તો એકસો પચાસ કિલો જેટલું ખાણ છે એ સરકાર દ્વારા જે મળવાપાત્ર યોજના છે એ શરૂ થઈ છે. તો જલ્દીથી જે પણ ખેડૂત મિત્રો પશુપાલકનો વ્યવસાય કરતા હોય તે ઓનલાઈન અરજી કરી દે. આ યોજના છે એ તમને એકસો પચાસ કિલો જેટલું ખાણ છે એ મળવાપાત્ર થાય છે. તો ત્રણ થેલી છે એ ખાંડની આવતી હોય છે, પચાસ પચાસ કિલોની આ થેલી આવતી હોય છે. સાગરદાણ છે જે પશુદાણ તરીકે ઓળખાતું હોય છે, તો એ ખેડૂતોને મળવાપાત્ર થશે. તો જે પણ ખેડૂત મિત્રો છે એ પશુપાલકનો વ્યવસાય કરતા હોય તેમજ ખેડૂત ન હોય અને ખાલી પશુપાલકનો જ વ્યવસાય કરતા હોય તો તેને પણ આ યોજનાનો લાભ મળી શકે છે. તો મિત્રો, જલ્દીથી ઓનલાઈન અરજી કરી દેજો. ઓનલાઈન અરજી છે એ નવ પાંચ બે હજાર પચીસથી શરૂ થઈ છે અને આ યોજના છે આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઓ જે લોન્ચ કરવામાં આવી છે નવી યોજના, એમાં યોજનાની અંદર પશુપાલક છે ત્યાં આપણે ક્લિક કરવાનું છે અને ઓનલાઈન અરજી છે ત્યાંથી આપણે કરી શકીએ છીએ. તેમજ ખેડૂત મિત્રો, આપણી આ ચેનલમાં પશુપાલકને લગતી તેમજ સબસિડીને લગતી તેમજ ખેતીવાડીને લગતા તમામ પ્રકારની માહિતી આપવામાં આવે છે. અને મારી આ યુટ્યુબ ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે હમણાં જ આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને ઓનલાઈન અરજી કરવાની છે એ શરૂ થઈ છે નવ પાંચ બે હજાર પચીસથી પંદર છ બે હજાર પચીસ સુધી આપણે ઓનલાઈન અરજી કરી શકીએ છીએ. છેલ્લી તારીખ છે એ પંદર છ બે હજાર પચીસ છે, તો જલ્દીથી ઓનલાઈન અરજી કરી દો. અને ઓનલાઈન અરજી છે એ આપણે ક્યાં કરવી એના વિશે વાત કરીએ તો ગ્રામ પંચાયત ખાતે જે ગ્રામ ગામના વીસી છે ત્યાં પણ કરી શકીએ છીએ, જેને આપણે ગ્રામ સેવક તરીકે ઓળખતા હોઈએ છીએ. અને કોમન સર્વિસ સેન્ટર જે સીએસસી સેન્ટર તરીકે ઓળખાતું હોય ત્યાં પણ કરી શકીએ છીએ. અને સાયબર કાફે એટલે કે જે કોમ્પ્યુટરની દુકાન હોય તો ત્યાં પણ આપણે ઓનલાઈન અરજી કરાવી શકીએ છીએ. અને તમને ખેડૂત મિત્રો, જો ઓનલાઈન અરજી શિક્ષિત ખેડૂત હોય તો તમે ઘરે બેઠા મોબાઈલમાંથી પણ કરી શકો છો, એ એક ખાસ ધ્યાન રાખજો. મોબાઈલમાંથી કરતાં આવડે ને તો મોબાઈલમાંથી જ કરી દેવી, ફ્રીમાં થઈ જશે. અને એની પ્રિન્ટ છે એ કાઢવી પડશે, એટલે પ્રિન્ટ તો કાઢી જ લેવી ફરજિયાત છે. તો શિક્ષિત ખેડૂત હોય તો એ ઘરે બેઠા ઓનલાઈન અરજી કરી શકે છે, અથવા તમારા કોઈ શિક્ષિત બાળકો હોય તો તેને પણ કહેવાનું, પાંચ મિનિટમાં જ આ ઓનલાઈન અરજી થઈ જાય છે. ઘરે બેઠા એ પણ મફતમાં ફોર્મ ભરી અને લાભ મેળવી લેવો. ખેડૂત મિત્રો, આઈ ખેડૂત પોર્ટલની જે આ આઈ ખેડૂત portal two point O છે ત્યાં આપણે ઓનલાઈન અરજી કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, જલ્દીથી જલ્દી ઓનલાઈન અરજી ઘરે બેઠા કરી લ્યો, અથવા તમારા સાયબર કાફે અથવા ગ્રામ સેવક છે ત્યાં પણ કરી શકો છો. હવે એમાં આપણે જે જરૂરી ડોક્યુમેન્ટ શું જોઈએ એના વિશે વાત કરીએ તો બેંક પાસબુક અથવા કેન્સલ ચેક. અને એ પછી આપણે આગળ વાત કરીએ તો જાતિનો દાખલો સમક્ષ અધિકારી દ્વારા ફક્ત અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ માટે છે. અને બારકોડ રેશન કાર્ડ તેમજ સરકાર માન્ય ફોટાવાળું ઓળખપત્ર, આધાર કાર્ડ. અને એ પછી આગળ વાત કરીએ તો સક્ષમ અધિકારીનું દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર, ફક્ત દિવ્યાંગ હોય એના માટે આ લાગુ પડશે. દિવ્યાંગોનો જે સર્ટિફિકેટ છે એ જો દિવ્યાંગ હોય કોઈ પશુપાલક મિત્રો તો એના માટે છે. તો આ જરૂરી ડોક્યુમેન્ટ છે એ જમા કરી લેવા અને એ પછી આપણે ઓનલાઈન અરજી છે એ તાત્કાલિક ધોરણે કરી દેવી. તો ઓનલાઈન અરજી કર્યા પછી આપણે પ્રિન્ટ છે એ કાઢી લેવી ખૂબ જરૂરી છે. પ્રિન્ટનું મહત્ત્વ છે, જો પ્રિન્ટ હશે તો જ આપણે આમાંથી લાભ મળવાપાત્ર થશે. પ્રિન્ટ છે આ ઉપર બતાવવી પડતી હોય છે, એટલા માટે પ્રિન્ટ છે સાચવીને રાખવી. અને અરજીઓનો ડ્રો કરવામાં આવશે. ડ્રોમાં પસંદ થયેલા લાભાર્થીઓને ખાણદાણ આપવામાં આવશે. ખેડૂત મિત્રો, તો એ ખાસ ધ્યાન રાખવું. અને પશુપાલક મિત્રો, તમારે જે આ ડ્રોમાં જો નામ આવી જશે તો તમને એકસો પચાસ કિલો જેટલું ખાણ છે એ મળવાપાત્ર થશે. અને મારી આ માહિતી આજના ટોપિકમાં આપવામાં આવી છે, તમને કેવી લાગી જરૂર જણાવશો. અને મારી આ યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and village life, તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો. અને ખેડૂત મિત્રો, આપણે આગળ વાત કરીએ તો વિડીયોને લાઇક કરી દેજો જો માહિતી સારી લાગી હોય, અને તમારા મિત્ર સર્કલમાં આ વિડીયો શેર કરજો, જેથી કરીને એકસો પચાસ કિલો જેટલું એને પણ મફતમાં ખાણ છે મળવાપાત્ર થાય અને એ પણ ઓનલાઈન અરજી કરી શકે. તો મારો વિડીયો ધ્યાનથી સાંભળ્યો દિલથી આભાર, અને મારી આ યુટ્યુબ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો માહિતી જો સારી લાગી હોય ને તો.